પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાળા ગામે નૂતન નર્સરીનું લોકાર્પણ, 3.5 લાખથી વધુ વૃક્ષોનું ઉછેર કરાશે. ખાસ કરીને એક પેડ મા કે નામ અભિયાન હેઠળ 350 વૃક્ષોનું રોપણ કરાયું. જગદીશ પંચાલનો રાધનપુરથી એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવીન નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં તેનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક પેડ મા કે નામના જે વડાપ્રધાનના સૂત્રો છે તેને આ નવીન નર્સરીના ઉદ્ઘાટન સાથે ચરિતાર્થ કરવામાં આવ્યું હતું. નર્સરીની અંદર અંદાજે 3.5 લાખ વૃક્ષો ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતોને અલગ અલગ રોપ આપીને આ અભિયાનને આગળ ધપાવવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુ પટેલ, વારાહી વન વિભાગના અધિકારી અનિલ ચૌધરી, ફોરેસ્ટર તારીફ ખાન સિંધી, અજીત ઠાકોર, દિનેશભાઈ સિંધવ, આરએફઓ વારાહી અને હેમલ પટેલ, દિનેશ પ્રજાપતિ, પ્રતીક્ષાબેન, ભારુભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં અને કુંભાજી વાઘેલા કે જેઓ ભાજપના પદાધિકારી છે, તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આ નર્સરી ખુલ્લી મૂકી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. 350 વૃક્ષારોપણ, 350 જેટલા વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને તેના જતન માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીંયા મુખ્ય હેતુ 3.5 લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે 2 હેક્ટરની જમીનમાં 350 વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી માં હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ મા કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.